સાંજના જમ્યા પછીના કામથી પરવારી રવિ અને મિતા બેઠા હતા એ વખતે દયા અને વલ્લભ આવ્યા. પરચુરણ વાતો પછી વલ્લભે કહ્યું, રવિભાઈ, અમે મોટી તકલીફમાં મુકાઈ ગયા છીએ. અહીં ધંધામાં ખાસ કમાણી નથી. મકાન ખાલી કરવું પડે તેમ છે ને કિરણ બારમામાં છે. અમે તો ગામડે પાછા જતા રહીએ પણ એના રહેવા ભણવાનું શું થાય? તમારે તો ઓળખાણ નીકળશે. આપણા કન્યા છાત્રાલયમાં ગોઠવણ કરાવી આપોને. વિગત એવી હતી કે વલ્લભ રવિના ગામનો જ ગરીબ ખેડૂત મજૂર હતો. બે પૈસા કમાવવા અને છોકરાને ભણાવવા શહેરમાં આવ્યો હતો. શાકની લારી કાઢતો. દયા રવિના ઘરે કચરાપોતા, વાસણ કરવા આવતી. વલ્લભે સરકારી આવાસ યોજનાનું જૂનું મકાન લીધું હતું. કટકે કટકે પચાસેક હજાર આપી દીધા હતા. ગયા વર્ષે ભારે વરસાદના કારણે પડખેનું મકાન તૂટી પડ્યું હતું. બીજા બધા મકાન પણ જર્જરિત હતા એટલે સરકારે જોખમી મકાન તોડી પાડવા માટે ખાલી કરવા નોટિસ આપી હતી. વલ્લભનું મકાન આગલા માલિકના નામે હતું એટલે સરકારી વળતર એને મળવાનું હતું. તેમાંથી કંઈ ભાગ આપવા એ રાજી ન હતો. ઉલટાનું એણે વલ્લભને કહી દીધું કે તારા પૈસા અત્યાર સુધીના ભાડામાં ગયા. આવી હાલતમાં દયા અને વલ્લભ મૂંઝવણમાં પડી ગયા હતા. રવિને સારી નોકરી હતી. બા-બાપુજી અડધું પડધું ગામડે અને આ ઘરે રહેતા. ગામડામાં ખેતી અને મકાન પણ હતું. જમીન ભાગીએ આપેલ હતી. માત્ર દેખરેખ માટે બા-બાપુજી ત્યાં રોકાતા. બા-બાપુજી અહીં હોય અને દીકરો-દીકરી બે નાના બાળકો હતા એટલે મિતાને ઘરકામમાં ખેંચ ના પડે એ માટે દયાને ઘરકામ માટે રાખી હતી. દયાએ વાત કરી, તમે બાપુજીને કહો ફળિયાની ઓરડી અમને આપે. અમે તમારું ઘર પણ સાચવશું. તમારે વાડીએ પાણી તો ઘણું છે. એકાદ વીઘો અમને બકાલું વાવવા આપો તો ડુંગળી, બટેટા, લસણ અને શાકભાજી વેચીએ તો અમારું ઘર ચાલે. રવિએ બા-બાપુજી સાથે વાત કરી. કન્યા છાત્રાલયમાં તપાસ કરી. પત્ની મિતાને કહ્યું, વલ્લભભાઈ માટે ગામડે રહેવાની ને બકાલું વાવવાની ગોઠવણ થઈ જશે પણ આમ અધવચ્ચેથી કિરણ માટે છાત્રાલયમાં રહેવાનું નહીં ગોઠવાય. મિતાએ કહ્યું, બિચારા આફતમાં છે એ ભલે ગામડે જાય પણ છોકરીનું ભણવાનું થોડું બગડવા દેવાય. નાતની દીકરી છે, બારમાની પરીક્ષા સુધી આપણા ભેગી ભલે રહે, મને વાંધો નથી. બીજે દિવસે દયા કામ કરવા આવી.
મિતાએ બધી વિગત સમજાવી ત્યારે એ ગદગદ થઈ ગઈ. ભાવાવેશમાં બોલી, "મિતાબેન, મારે સગી નણંદ નથી પણ તમે એનાથી સવાયા. તમારા છોકરાવના લગ્નમાં હું વગર કંકોતરીએ આવીશ. ઘરમાં હશે એ પ્રમાણે મામેરું લઈને મોખરે ઊભી રહીશ." દયા અને વલ્લભ કિરણના કપડાં-ચોપડાં લઈને મૂકવા આવ્યા. દયાએ કિરણને કહ્યું, "હવે આ તારા ફઈ થાય, મિતાફઈ." કિરણ મિતાને ઘરે રહેવા આવી ગઈ. અગાઉ કિયારેક મા સાથે આવતી એટલે ઘર સાવ અપરિચિત ન હતું. છતાં થોડા દિવસ સંકોચ રહ્યો પણ મિતાને ફઈ ફઈ કહેતાં કહેતાં ઘરની સભ્ય બની ગઈ. ઘરકામ માટે બીજી બાઈની ગોઠવણ કરી લીધી હતી. છતાં બીજા કામોમાં કિરણ સાથે રહેતી. પતિ-પત્ની બંને એના ભણવા પર ધ્યાન આપતા. બા-બાપુજીને પણ કંઈ અણગમો ન હતો. બલકે નાતીલાની દીકરી આપણે ઘરે રહીને ભણે છે એનું ગૌરવ હતું. બારમાની પરીક્ષા પૂરી થઈ. કિરણ મા-બાપ પાસે ગામડે ગઈ. વલ્લભનો શાકભાજીનો ધંધો સારો ચાલવા માંડ્યો. થોડી બચત પણ થવા લાગી. નાના દીકરાને ગામની નિશાળમાં બેસાડી દીધો. એક દિવસ વલ્લભ અને ઘરના બધા આવ્યા. સાથે તાજા શાકભાજી લેતા આવ્યા. બધા બેઠા હતા. કિરણના ભણવાની વાત નીકળી. એ સારી રીતે પાસ તો થવાની જ હતી. આગળ શું ભણવું, ક્યાં જવું, કેટલો ખર્ચો થાય એવી વાતો થઈ. મિતાએ કહ્યું, "એને છાત્રાલયમાં મૂકશો તોય ખર્ચો તમને વધારે લાગશે. કોક દાતા પાસે હાથ લાંબો કરવો પડશે. એને બદલે કિરણ મારી ભત્રીજી થઈ છે. અમને ફઈ-ભત્રીજીને ગોઠી ગયું છે એટલે મેં વિચાર્યું છે કે એ મારા ભેગી રહીને અહીંની કોલેજમાં ભણે. એ ભણી લે પછી તમને પાછી આપીશ." આ વખતે દયા હરખનું રડવું રોકી ના શકી. કિરણનું કોલેજમાં ભણવાનું ચાલુ થઈ ગયું. વલ્લભ અને દયા ખૂબ મહેનત કરતા. હવે એણે રવિની આખી વાડી શાકભાજી વાવવા રાખી લીધી. નાનું વાહન ભરીને શહેરની બજારમાં પણ મોકલવા માંડ્યો. ઘણી વાર એ કિરણને મળવા આવતા. કિરણના ખર્ચાનું પૂછતા. પણ રવિ કે મિતા ગોળ ગોળ જવાબ આપી દેતા એટલે અનુકૂળ લાગે એટલી ઉચક રકમ પરાણે આપી જતા. મિતા ઘર સંચાલનમાં બાહોશ હતી. કિરણ પણ ભણવા ઉપરાંત ફઈની દેખરેખ હેઠળ બધા ઘરકામમાં પારંગત થઈ ગઈ અને રસોઈથી માંડી નાના મોટા પ્રસંગ ઉકેલવા જેટલી પીઢ થઈ ગઈ. છેલ્લા વરસની પરીક્ષાને એકાદ માસની વાર હતી. નિરાંતના સમયમાં કિરણ મિતા સાથે ફળિયામાં બેઠી હતી. મિતાએ વાત છેડી, "તારે ભણવાનું પૂરું થશે એટલે માંગા આવવા માંડશે. તારે શું કરવું છે? આગળ ભણવું છે કે?" કિરણે કહ્યું, "છેલ્લે આવ્યા ત્યારે મારી મમ્મી પણ એવું પૂછતા હતા. તમારી શું સલાહ છે? મિતાએ કહ્યું, વધુ ભણીને નોકરી કરી શકાય પણ સમાજથી વિખૂટા પડી જવાની બીક રહે. નોકરીવાળી સ્ત્રી સાસુ-સસરાને સારી રીતે ના સાચવી શકે. સગા-સંબંધીઓના વહેવારમાં પૂરતી જઈ ના શકે. કયારેક તો પોતાના છોકરા પણ સરખા ના સચવાય. નોકરીમાં સ્વતંત્ર રહેવાય, પૈસાવાળા થવાય પણ ખરેખરા સુખી રહીએ એ નક્કી નહીં. જો હું ઘણું ભણી છું, સાસરું સારું મળ્યું, મારે કાંઈ ચિંતા નથી. કયારેય એકલું લાગતું નથી. ઘણી સુખી છું. આપણે શિક્ષણનો ઉપયોગ કરીને સારી રીતે ઘર ચલાવીએ એ પણ ઓછું ના કહેવાય. ભલે એ ગરીબ હોય પણ છોકરીમાં રૂપ, શિક્ષણ અને સંસ્કાર હોય એને સાસરું સારું જ મળે. તારે તો એ ત્રણેય છે. કિરણે પૂછ્યું, તો ફઈ તમે જ કહો મારે શું કરવું? મિતા એકદમ જોરથી હસી, જો તારા માટે ઘર સાચવીને સુખી રહેવાય એવું સરસ મજાનું માંગું આવ્યું છે. તારી મમ્મીએ મને તને પૂછી જોવા કહ્યું. આ લે છોકરાનો ફોટો, જો. કિરણે ફોટો જોયો, મલકી, શરમાઈને નીચું જોઈ ગઈ. એ ફોટો મિતાના સગા ભત્રીજા દીપેનનો હતો. સારી નોકરી હતી. એના ઘરના બધા અહીં અવારનવાર આવતા એટલે કિરણ એ બધાને ઓળખતી હતી. કંઈ બોલ્યા વગર કિરણ મલકતી રહી. મિતાએ મજાક કરી, તો રાખ એ ફોટો તારી પાસે, ને મને હવેથી ફઈને બદલે ફઈજી કહેજે. કિરણ ઊઠીને ઘરમાં જતી રહી. ફોટો ફરીથી નીરખ્યો, હસી પડાયું અને બોલી, હવેથી મિતા ફઈજી. દીપેન અને કિરણના સુંદર ઘરે એક દિવસ બે જ્ઞાતિ કાર્યકરો આમંત્રણ આપવા આવ્યા. સમાજનું ગૌરવ વધારનાર થોડા ભાઈ-બહેનોનું જાહેર સન્માન કરવું છે. તમારા જેવા મોટા નોકરિયાત, કારખાનાવાળા અને મોટા વેપારીઓને બોલાવ્યા છે. આપણા એક જ્ઞાતિભાઈએ લોકગીતમાં પ્રખ્યાતિ મેળવી છે. બે ભાઈઓ સરપંચ થયા. એક બહેન રાજ્યકક્ષાના ફેશન શોમાં પહેલા આવ્યા છે. આવા બધાને સન્માનવા છે ને એ બહાને છાત્રાલય માટે ફાળો પણ કરવાનો છે. એ ગયા પછી દીપેને કિરણને પૂછ્યું, આપણે જઈશું ને? કિરણે છણકો કર્યો, ના રે ના, આવ્યા મોટા સન્માનવાળા, સમાજનું ગૌરવ કેમ વધારાય એ પૂછો મારા મિતાફઈને. એ બોલી, આપણે ઘણા વખતથી ફઈ પાસે ગયા નથી. એ દિવસે આપણે ત્યાં જઈશું. હું એક સરસ સાડી લઈ આવીશ, ફઈને આપીશ સન્માન કરવા.